શૂટિંગ શીખવાથી મારી અંદર કોન્સન્ટ્રેશન વધ્યું છે, કોન્ફિડન્સ પણ વધ્યો છે અને અહીંયા એક મેડિટેટિવ એક્સપિરિયન્સ મળે છે. હલો, મારું નામ અનિલા અંકલેશ્વરિયા છે. અત્યારે આપણે the radiant international સ્કૂલની ટેન મીટર રાઇફલ શૂટિંગની રેન્જમાં છીએ. હું સ્કૂલમાં હતી ત્યારથી મને ઇન્ટરેસ્ટ હતો રાઇફલ શૂટિંગનો, તે ફૂલફિલ ના થયો, પણ હવે જ્યારે હું મધર બની ગઈ છું તો મારા ચાઇલ્ડના સ્કૂલમાં જ શૂટિંગ રેન્જ સ્ટાર્ટ થઈ છે, મને ખબર પડી તો મેં મારું નામ રજિસ્ટ્રેશન કરાવ્યું. છેલ્લા એક મહિનાથી હું અહીંયા શીખું છું.
In rifle shooting that we have to focus on a point that help us to uh, improve our confidence level and help in exam.
અમને ઇન્ટરનેશનલ, નેશનલ લેવલના કોચ પણ આપ્યા છે.
અહીંયા ઉમેશ સર અને તૃપ્તિ મેમ જે કોચ છે એ સ્ટેટ લેવલ અને નેશનલ લેવલના ગોલ્ડ મેડલિસ્ટ છે, તેમજ તૃપ્તિ મેમ ઇન્ટરનેશનલ લેવલના કોચ પણ છે. તેમની પાસેથી ઘણું બધું શીખવા મળ્યું. એ એટલી ડિટેલમાં શીખવાડે છે જો ફર્સ્ટ ડેથી આપણને કોન્ફિડન્સ આવી જાય છે રાઇફલ શૂટિંગ માટેનો.
પહેલાં અમને રાઇફલ ઉચકવાને રાઇફલ રમતા થોડુંક અઘરું લાગતું હતું, પણ ધીરે ધીરે અમને મસ્ત શીખવાડ્યું અને અમે હવે આસાન થઈ ગયું છે.